બનાસકાંઠા જિલ્લાના ઇતિહાસમાં સૌથી વધુ કિંમતનો કરોડો રૂપિયાનો દારૂ પકડાયો. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ કચ્છ તથા બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુબેની સૂચનાના આધારે બનાસકાંઠા એલસીબી દ્વારા મોટી કિંમતનો દારૂનો જથ્થો પકડી પાડવામાં આવ્યો. આજરોજ પોલીસ ઇન્સ્પેક્ટર એવી દેસાઈ, એલસીબી પાલનપુર તથા એએસઆઈ રાજેશકુમાર હરિભાઈ વગેરે એલસીબી પોલીસ સ્ટાફના માણસો દ્વારા બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનના અમીરગઢ પાલનપુર હાઈવે પર આવેલી આશીર્વાદ હોટેલ પાસેથી પ્રસાર થતી ગાડી નંબર GJ 04 GC 7699ને રોકી તપાસ કરતા ગાડીમાંથી મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો મળી આવતા ગાડીને ઝડપી પાડી, ત્યારે ગાડીના ડ્રાઈવર ફરાર થઈ ગયો હતો અને ગાડીના નંબર પરથી ગાડીના માલિક અને ડ્રાઈવરની તપાસ ચાલુ કરી હતી. બનાસકાંઠા જિલ્લાના ઇતિહાસમાં સૌથી વધુ કિંમતનો દારૂનો જથ્થો, કિંમત રૂપિયા 1,25,02,196 તથા ટ્રેલર ગાડી તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 1,65,02,696નો મુદ્દામાલ એલસીબી દ્વારા શોધી કાઢી બનાસકાંઠા જિલ્લાના ઇતિહાસનો સૌથી વધુ કિંમતના દારૂના જથ્થાનો કેસ લોકલ ક્રાઇમ બ્રાન્ચ બનાસકાંઠા દ્વારા શોધી કાઢવામાં આવ્યો છે. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.